હનુમાન બાહુક શ્લોક નંબર 18. સિંધુ તરે બડે બીર દલે, ખલ જારે હે લંક સે બંક મવાસે, તે રણ કેહરી કેહરી બીદલે, કુંજર છેલ છવાસે, તો સો સમત સુસાહેબ સેહિ સહે, તુલસી દુઃખ દોષ દવાસે, બાનર બાજ બઢે ખલ ખેચર લીજત, ક્યો ન લપેટી લવાસે. ભાવાર્થ: આપે સમુદ્રને પાર કરીને મોટા મોટા દુષ્ટ રાક્ષસોનો સંહાર કર્યો. લંકા જેવી વિકટ ગઢને બાળીને ભસ્મીભૂત કરી નાખી. હે સંગ્રામરૂપી વનના સિંહ સમાન કેસરીનંદન! આપ યુવાનીના મદમાં ચકચૂર થયેલા શત્રુરૂપી હાથીઓના રણમાં પશુઓના બચ્ચાઓની માફક વિનષ્ટ કરી નાખી. આપના જેવા સમર્થ સ્વામીની સેવા કરવા છતાં પણ આ તુલસીદાસ દુઃખ અને દોષો સહન કરે છે. શું તમને આ શોભે છે? હે વાનરરૂપી બાજ! આ દુષ્ટજનોરૂપી પક્ષીઓ વધી રહ્યા છે, તો તમે બાજ બનીને કેમ એમને પકડી લેતા નથી? જય શ્રી રામ, જય બજરંગબલી.